નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 6 તારીખ 8મો મહિનો 2024ને મંગળવારના રોજ આજની ભારીની આવક વિશે વાત કરી, કપાસમાં ભારીની વાત કરી તો આપ જોઈ શકો છો 30ની આસપાસ આજે ભારીની આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો વાહનો 7 જેવા વાહનો આવેલા છે. હરાજીનું પણ કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. તો ચાલો, હરાજી ચાલુ જ છે, હરાજીમાં જઈને જાણી લઈએ કેવા થાય છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
40, 1200, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1300, 10, 20, 30, 40, 50, 1341 રૂપિયા અંદર આમાં.
1341 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, 1341 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, 1341.
71, 81, 91, 13, 11, 21, 31, 41, 51, 61, 13, 71, 81, 91, 14 1. બરાબર, 1401 રૂપિયા લખજે ભાઈ.
1401 રૂપિયા ભાવ થયો છે. આપ જોઈ શકો છો ક્વોલિટી થોડીક મીડિયમ છે, થોડીક સારી હોતી છે. 1401 રૂપિયા ભાવ થયો છે એનો.
11, 21, 31, 41, 51, 61, 61, 12 61, 12 61માં રામા.
1261 રૂપિયા ભાવ થયો છે એનો. 1261 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી, 1261 રૂપિયા. તો ખેડૂત મિત્રો, પાલમાં હરાજીનું કામ, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હરાજીનું કામકાજ હવે પાલમાં શરૂ થાય છે. જોઈ શકો છો તમે. તો પાલમાં જાણી લઈ કેવા રહે છે કપાસના ભાવ.
1471 રૂપિયા. અરે બબલા, 70, 81, 86, 91, 96, 15 1 6. હાલ તારે તારે 11, 16, 21.
કૃષ્ણ.
કૃષ્ણા ગોપાલ, 15 21 26, 15 26 રામા.
1526 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1526 રૂપિયા ભાવ થયો છે.
2, 6, 11, 16, 21, 26, 31, 35, 41, 46, 51, 56, ભાઈ, 61, 66, 71, 76, 76, 81, 86, 91, 96, 14, 1501, 1501માં એમ છે.
1501 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી સારી, થોડી ક્વોલિટી છે. 1501 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, ક્વોલિટી થોડીક સારી છે. 1501 રૂપિયા ભાવ થયો છે.
હાલો ભાઈ, મેથી કોકલા ઉપર બે ચાલો.
1471. 15 1, 15 1, 6, 11, 16, 21, 26, 26. હાલો, એનો હે. હાલો હાલો, લગભગ 26 રૂપિયા, 15 26માં આમાં.
1526 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 1526 રૂપિયા ભાવ થયો છે.
હાલ તારે 21, 26. ચલો, 15 26માં એમ છે.
1526 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે. 1526 રૂપિયા ભાવ થયો છે.
31, 36, 41, 43, 51, 56. નાખું હવે. 61, 60, 71, 76, 14 76, 81, 86, 1486 લખ રામા.
1486, 1486 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી થોડીક સારી જ ક્વોલિટી છે. 1486 રૂપિયા ભાવ થયો છે.
51, 60, 71, 76, 76, 81, 86, 91, 96, 14 96 તારા કર્યા. આ 1496માં કરો રામા.
1496 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે. 1496 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, 1496 રૂપિયામાં વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો 1521-26 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાયા છે. હાલ આ હતું આજનો બજાર ભાવ. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.